હેલો મુન્નાભાઈ, કેમ છો?
મજામાં.
અમે આવી ગયા છીએ તમારા ઘરે.
શું કામ આવ્યા છો?
પૈસા લેવા.
હેના?
રક્ષાબંધનના.
આજે રક્ષાબંધન છે?
તાના.
ખબર જ નહીં મને તો.
અમે આવ્યા છીએ, હું આવી ગઈ છું મારા મામાના ઘરે અને મામાના ઘરે બ્લોગ બનાવું છું એમના ફોનમાં. તો બધાએ મારા મામાના બ્લોગ લાઈક, શેર ઓર કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો આજે અમે સેલિબ્રેશન કરીએ છીએ રક્ષાબંધન, તો તમારા બધા જ જોડે અમે શેર કરીશું અને બધાને મોજ કરાવીશું. તો બધા અમારા વિડીયોમાં જોઈન રહેજો અને જોજો. એવરીવન, અમે હવે રક્ષાબંધન સેલિબ્રેટ કરીએ છીએ, તો તમે બધા જુઓ.
बंधन को निभाना भैया मेरे, छोटी बहन को ना भुलाना भैया मेरे।
ગાડીવાન થાવ, ધનવાન થાવ, ઘરવાન થાવ, સારી નોકરી આવે, સારો ધંધો થાય. હાથ વડે તું.
હા, લ્યો પેલા.
અરે ભાઈ, આ આરતી તો કરવા દે મને. પેલા પેલા भैया मेरे राखी के बंधन को निभाना, भैया मेरे रूठी बहन को ना लूला.
રૂલાના.
ગીત તો હર ગુગા.
ભાઈ, હવે આવડતું નથી. આ મારા ભાઈએ મને હવે ગિફ્ટ આપી દીધી છે. Thank you so much. આવી 10 ગિફ્ટો તમે અમને આપો.
હા.
આપશો?
હો.
નહીં આપો?
તારે પૈસા આપતો આપ્યું.
ભાઈ, હવે તમારે આપવાનું હોય, અમારે થોડું આપવાનું હોય.
હારું, મળી જાય.
એટલે આ બધું લે આવજો, આ બધું લે. હા, બધા જો.
રાખડી પણ ભાઈને બાંધવાની, આશીર્વાદ પણ ભાઈને આપવાના અને કામ તો ભાઈને જ કરાવવાનું.
કરવું જ પડે. અમારો વિડીયો અહીંયા જ પૂરો થાય છે, તો અમારી ચેનલને લાઈક
કેમ, કઈ રીતના પૂરો થાય?
સબસ્ક્રાઇબ.
ભાઈ, હવે પૂરો જ કરી દઈએ ને આપણે.
પણ તમે હજી તમારું ટોટલી ઇન્ટરવ્યુ તો આપ્યું નહીં.
હું છું મારા મામાની ભાણી.
હા.
અને આ છે મારી મોટી મોટી બેન.
તો
અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શું બોલી? સબસ્ક્રાઇબ?
સબસ્ક્રાઇબ.
નહીં, સબસ્ક્રાઇબ.
એક એક વખત બોલ હજી.
અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હજી એક વખત બોલ.
સબસ્ક્રાઇબ.
ના, ભૂલ પડે છે.
સબસ્ક્રાઇબ.
તું બોલજે.
અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
બાય.